અત્યારે આરઓનું પાણી પીવાની એક ફેશન થઈ ચૂકી છે, પરંતુ તમે લોકો જાણો છો કે પીવા માટે સૌથી સારું અને આરોગ્યની દ્રષ્ટિએ ઉત્તમ પાણી કયું માનવામાં આવ્યું છે? તો તે વરસાદનું પાણી માનવામાં આવ્યું છે. વરસાદનું પાણી પીવાના અનેરા ફાયદા છે. એમાંય મઘા નક્ષત્રમાં તમે પાણી કોઈ સંગ્રહ કરેલું હશે અને વર્ષ દરમિયાન એનો પીવામાં ઉપયોગ કરતા હશો તો આરોગ્યની દ્રષ્ટિએ તે ખૂબ જ આપણને ફાયદાઓ આપે છે. અને મઘા નક્ષત્ર ઓગસ્ટ મહિનામાં આવશે, તમે કેલેન્ડરમાં પણ જોઈ શકો છો. આ સુવર્ણ અવસર છે પાણી સંગ્રહ કરવાનો, ભૂલથી પણ ચૂકતા નહીં. તો આ મઘા નક્ષત્રમાં એકત્રિત કરેલું પાણી પીવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ થાય છે અને આ પાણીને આપણે કઈ રીતે સંગ્રહ કરી શકીએ છીએ એની આજે સરસ મજાની વાત કરવી છે. હવે મઘા નક્ષત્રમાં એકત્રિત કરેલું પાણી પીવાથી આપણા શરીરના ત્રિદોષ એટલે કે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ હંમેશા સમ રહે છે. અને જ્યારે આપણા ત્રિદોષ સમ રહે ત્યારે જ આપણા રોગો છે તે ઉત્પન્ન નથી થતા અને કોઈ પણ રોગો થયા હશે એ પણ ધીરે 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 મટવા લાગે છે. અમુક લોકો તમે જોયા હશે કે પાણી પીવાથી પણ એનું પેટ ભારે થઈ જતું હોય છે અને એને અમુક લોકોને પાણી પણ પચવામાં ઘણો બધો સમય લાગે છે, કારણ કે એની પાચન શક્તિ મંદ હોય છે. પરંતુ આ પાણી પચવામાં હળવું છે, તે સરળતાથી સુપાચ્ય થઈ જાય છે અને તમારા પેટને તે હળવું ફૂલ રાખે છે. આ પાણી પીવાથી તમારી પાચન શક્તિ મજબૂત થઈ જાય છે, કારણ કે હોજરીનો અગ્નિ મંદ પડવા દેતું નથી. પરંતુ માપસર પાણી પીવો તો, વધારે માત્રામાં કોઈ પણ પાણી પીવો તો હોજરીનો અગ્નિ મંદ પડી જાય છે. આયુર્વેદમાં ઋષિ મુનિઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આપણું શરીર ઈચ્છે એટલા પ્રમાણમાં જ પાણી પીવું જોઈએ, તો જ આપણા શરીરને ફાયદાઓ મળશે. તો આપણા શરીરની હોજરીનો અગ્નિ જો મંદ ન પડવા દેવું હોય તો મઘા નક્ષત્રમાં એકત્રિત કરેલું પાણી આપણે અવશ્ય પીવું જોઈએ. અમુક લોકોને વધતી ઉંમરે હાથ પગ ગોઠણના દુખાવા શરૂ થાય છે, કારણ કે જરૂરી મિનરલ્સ અને પોષક તત્વો જો તમારા શરીરમાં ખૂટવા લાગે તો આ પ્રકારના દુખાવા ઊભા થાય છે. આ પાણીમાં એવા જરૂરી મિનરલ્સ છે કે તમને વધતી ઉંમરે અકારણોસર દુખાવા થતા હશે તો તે સ્થગિત કરી દેશે, એટલે કે એની શક્યતાઓ ઘટાડી દેશે. એટલે આપણે વધતી ઉંમરે આ પ્રકારના ગોઠણના દુખાવા ન થવા દેવા હોય હાથ પગ ગોઠણના, તો આ પાણી આપણને ફાયદો પહોંચાડી શકે છે. હવે સૌથી અગત્યનો વિષય કે વારંવાર B12 શા માટે ઘટી જાય છે? જે લોકોને હોજરીમાં પિત્તનું પ્રમાણ વધી જાય એને કારણે ખોરાકમાંથી B12 absorb પૂરતા પ્રમાણમાં ન થઈ શકે એટલે શરીરમાં વિટામિન B12 ઘટે. બીજું કારણ કે તમે B12 યુક્ત ભોજન ન કરતા હોય અને શાકાહારી લોકો ખાસ, એને પણ વિટામિન B12 ઘટે. માનસિક ચિંતાઓ વધારે પ્રમાણમાં કરતા હોય તો પણ વિટામિન B12 ઘટે. પરંતુ આ પાણીમાં એક શક્તિ છે કે તમારી પાચન શક્તિને મંદ ન પડવા દે અને તમારા ત્રિદોષને સમ રાખે છે. પરિણામે કે આ જે ખોરાકમાંથી વિટામિન B12 absorb થવાનું હોય તે પૂરતા પ્રમાણમાં થાય અને વિટામિન B12 ઘટવા દેતું નથી. તો આ પાણી પીવાથી આ પણ તમને ફાયદો થઈ શકે છે. હવે જે લોકો આરઓનું પાણી પીતા હોય ને વધારે માત્રામાં, એ લોકોને પણ ક્યારેક વિટામિન B12 ઘટવાની શક્યતા ઊભી થતી હોય છે. આવા પણ કિસ્સાઓ તમે જોયા હશે. પરંતુ આરઓનું પાણી આમ આરોગ્યની દ્રષ્ટિએ સારું, કારણ કે પાણીજન્ય રોગો છે, જીવાણુ બેક્ટેરિયા છે, તે આ મશીનો કિલ કરી નાખે છે, એટલે કે આપણા શરીરને એને લગતા રોગો થતા નથી. પરંતુ આ આરો છે, અમુક આરોમાં એવી પ્રકારની સિસ્ટમ જો ન હોય ને સાદું આરો હોય તો અમુક જરૂરી મિનરલ્સ પણ એમાંથી નષ્ટ થઈ જતા હોય છે ને આપણા શરીરને નથી મળતા. પરિણામે પણ વિટામિન B12 અને અન્ય પોષક તત્વો ઘટવાની પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. તો બને ત્યાં સુધી આરોનું પાણી ભલે તમે પીવો, વરસાદના પાણીના ટાંકાની વ્યવસ્થા કે ન હોય તો આરોનું મશીન એ પ્રકારનું લ્યો કે તમને જરૂરી મિનરલ્સ બધા મળી રહે. હવે તો માર્કેટમાં આ પ્રકારના હાઈ ટેકનોલોજીવાળા આરો પણ મળે છે. પરંતુ જ્યાં સુધી પીવાના પાણીની વાત આવે અને વરસાદનું પાણી પીવાની વ્યવસ્થા હોય ત્યાં સુધી તમારે લોકોએ વરસાદનું પાણી પીવાની જ ટેવ પાડવી જોઈએ. આ વસ્તુ એક ખાસ યાદ રાખજો. આ પ્રકારનું પાણી પીવાથી જે લોકોને, બાળકોને વારંવાર કરમિયા થઈ જતા હોય, પેટ વારંવાર બગડી જતું હોય, વારંવાર ડાયરિયા થઈ જતા હોય, એ લોકોએ તો ખાસ આ પાણી પીવું જોઈએ, કારણ કે આ પાણી પીવાથી કરમિયાની સમસ્યા પણ દૂર થઈ જાય છે અને આ પાણી પીવાથી પેટમાં અગેસ, અપચો, એસિડિટી આ તમામ સમસ્યાઓ આનાથી દૂર થઈ જાય છે. તો મઘા નક્ષત્રનું પાણી પીવાથી આ બધા ફાયદાઓ થાય છે. હું પોતે મારી સ્વયંની વાત કરું તો વર્ષોથી મારા ઘરે ખૂબ જ મોટો વરસાદના પાણીનો ટાંકો છે, જે અમારા જિલ્લામાં મોટામાં મોટો ટાંકો ગણી શકાય એટલો મોટો અને ઊંડો ટાંકો છે. અને હું પોતે બારે માસ વરસાદના પાણીનો ટાંકો પીઉં છું અને 25 વર્ષથી પીઉં છું. મારા મમ્મી પપ્પા, મારા વડીલો કે મને કે મારા બાળકોને પાણીજન્ય રોગો કોઈ થયા નથી. ઉપરાંત અમારા ઘરમાં હંમેશા નિરોગીતા રહેલી છે, કારણ કે અમે આ પ્રકારનું પાણી પીતા આવ્યા છીએ. અમારા બધા લોકોની ચામડી સુવાળી અને ચમકીલી રહે છે અને અમને આજ સુધી ચામડીમાં કોઈ પણ પ્રકારના ખીલ છે, કાળા ડાઘ છે, આ પ્રકારના રોગો થયા નથી. કારણ કે આ બધા રોગો થવા પાછળનું કારણ આપણું ભોજન અને આપણા પાણી બંને જવાબદાર છે. તો આ એક ભોજન તમે સાદું લ્યો અને આ પ્રકારનું સરસ મજાનું પાણી પીવો તો તમારા શરીરમાં રોગો પ્રવેશતા નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ પ્રકારનું પાણી પીવાથી તમને થાક લાગતો નથી કે તમારા શરીરમાં ડિહાઇડ્રેશન નામની પરિસ્થિતિ સર્જાતી નથી. જો તમે ઓછું પાણી પીવો તો પણ તમને થાક લાગે, તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થાય, પરંતુ આ પ્રકારનું પાણી પીવો તો તમારું શરીર ડિહાઇડ્રેશનનો પણ શિકાર થતું નથી. હવે તમે કોઈ આયુર્વેદિક ઔષધિ લેતા હશો અને એ ઔષધિ સાથે જો મઘા નક્ષત્રનું પાણી તમે લેશો તો તે ઔષધિ પણ અમૃત સમાન બની જશે અને એના ફાયદાઓ તમને બમણા મળે છે. આ વસ્તુ પણ ખાસ યાદ રાખજો.
જેમ ગંગાજળ પવિત્ર મનાય છે, આપણા નદીઓના જળ પવિત્ર મનાય છે, એમ મેઘા નક્ષત્રમાં જે આપણે પાણી આપણને પ્રાપ્ત થાય છે એ અમૃત સમાન બનીને આપણી પાસે આવે છે અને આપણે એનો પીવા તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ પાણીનો સંગ્રહ કઈ રીતે કરવો એના વિશે ટૂંકમાં સમજાવી દઉં તો આપણું ઘર હોય, આપણું પોતાનું હોય ને એમાં અગાસીની વ્યવસ્થા હોય તો અગાસીમાં એક સરસ મજાની ટાઇલ્સ નાખી દેવાની અને એનું જોડાણ પાઇપો દ્વારા તમારે એક પાણીનો ટાંકો, પીવાના પાણીનો ટાંકો અલગ બનાવવાનો, જે સુધરાઈનો કે નગરપાલિકાના ટાંકાથી અલગ હોય, એક અલગ જ ટાંકો બનાવવાનો, નાનો મોટો કોઈ પણ પ્રકારની સાઇઝનો તમે ટાંકો બનાવી શકો છો, એનું જોડાણ એમાં આપી દેવાનું. અને એક એવો પાઇપમાં એવું સેટિંગ રાખવાનું કે તમે જ્યારે ઉપલી અગાસી સાફ કરો તો એક પાણી બહાર નીકળી જવું જોઈએ, તમે જ્યારે એને વાલથી બંધ કરો તો એ પાણી તમારા ટાંકામાં જતું રહેવું જોઈએ. આ પ્રકારની વ્યવસ્થા રાખવાની છે. હવે જ્યારે વરસાદ આવે ત્યારે તમારે લોકોએ અગાસી પહેલાં બહુ ચોખ્ખી સાફ કરી નાખવાની, એક પણ ધૂળ કે રજકણ ન હોવું જોઈએ, કે અગાસીમાં કબૂતરા બેસતા હોય તેની ચરક કે એવું કશું જ ન રહેવું જોઈએ, સરસ મજાની સાફ કરી નાખવાની. ત્યારબાદ જ્યારે તમને એકદમ અગાસી સાફ થઈ જાય ત્યારે પછી એનું પાણી ધીરે ધીરે નીચે વાલ ફેરવી નાખવાનો અને એ પાણીને ડાયરેક્ટ તમારા ટાંકા સુધી પહોંચાડવાનું અને એ ટાંકો ભરી દેવાનો. ત્યારબાદ એ ટાંકાને એરટાઇટ પેક કરી દેવાનો કે એમાં ધૂળ, રજકણ, હવા કે સૂર્યપ્રકાશના સંપર્કમાં એ ટાંકો ન આવવો જોઈએ. એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખો. સૂર્યપ્રકાશના સંપર્કમાં જો પાણી આવશે તો એમાં શેવાળ કે અન્ય જંતુઓ થવાની શક્યતાઓ વધી જાય છે. જો સૂર્યપ્રકાશના સંપર્કમાં નહીં આવે તો તમારે આખું વર્ષ સુધી એ પાણી બગડતું નથી. મેઘા નક્ષત્રના પાણીના ફાયદાઓમાં સૌથી મોટો ફાયદો એ છે કે આખું વર્ષ તે પાણી બગડતું નથી અને એવી ને એવી પરિસ્થિતિમાં તમને લોકોને પીવા મળશે. પછી ધીરે ધીરે તમારા રસોડાના, તમારા પીવાના સ્થળ સુધી તમે પાણી પહોંચાડી શકો છો અને તમે એને ઉપયોગમાં લઈ શકો છો. આ એક સરળ પદ્ધતિ છે, આ તમે તમારા ઘરે પણ અપનાવી શકો છો. મોટાભાગના લોકો એક ભૂલ કરે છે કે વરસાદ જેવો પડવાની શરૂઆત થાય પહેલાં વરસાદનું પાણી ભરી લે છે. પહેલાં વરસાદનું પાણી ક્યારેય પણ ભરવું ન જોઈએ, કારણ કે હવામાનમાં પણ ગંદકી હોય છે, તો એ પણ ગંદકી પહેલાં વરસાદમાં તમારી પાસે આવી શકે છે પરોક્ષ રીતે. તો આપણે પહેલાં વરસાદનું પાણી નથી ભરવાનું, પરંતુ આ મેઘા નક્ષત્રનું પાણી જો ભરાય તો સૌથી ઉત્તમ છે. ઓગસ્ટ મહિનામાં આનો અવસર લેવાનું મહેરબાની કરીને ચૂકતા નહીં, કારણ કે નક્ષત્રોને આધીન પણ આપણને નિરોગીતા મળતી હોય તો આપણે એનો લાભ અવશ્ય ઉઠાવવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.